સાંભળવી છે ને બધાએ? સરસ મજાની આપણે પહેલા ધોરણના બાળકો માટેની વાર્તા છે આ, બાલવાટિકાવાળા માટે હો. બાલવાટિકાવાળા બધા એની નવી નવી ચોપડી પૂરે છે ને, તો એની આ વાર્તા છે. તો બધાએ સાંભળવી છે ને? આ વાર્તા છે એનું નામ છે કમાલની કમાણી. શું નામ છે? શું નામ છે? તમારા પપ્પા બધા કમાણી કરવા જાય કે નહીં રળવા? હે, તો આ તો ભાઈ કમાલની છે હો કમાણી. હવે વાર્તા પહેલાં બરાબર સાંભળવાની, વાર્તામાં શું આવે છે એ સાંભળીને પછી તમારે આ વાર્તા યાદ રાખવાની અને પછી શું કરવાનું? આજે એ વાર્તા તમારા ઘરે તમારા મમ્મીને પપ્પાને કહેવાની. ચાલો, એક હતા પોપટભાઈ. પોપટભાઈ તો ભાઈ ખૂબ મોજીલા, આખો દિવસ ફેર્યા કરે, ખાઈ પીને મજા કરે. કામ કરવાનું તો ભાઈ નામ જ ન લે, એને કાંઈ કામ કરવું ગમે નહીં. એક દિવસ પોપટભાઈના ઘરે એના કાકી આવ્યા અને એના કાકી આવી અને એને પૂછ્યું કે પોપટભાઈ, કાંઈ કામ કરો છો કે નહીં? તો પોપટભાઈ તો કહેવા માંડ્યા કે અમે લહેરીલા પોપટભાઈ, વાતે વાતે પોરહીલા. અમે પોપટભાઈ લહેરીલા, વાતે વાતે પોરહીલા, આંબા ડાળે ઝૂલનારા અને જમરૂખ મરચાં ખાનારા. એના કાકી હતા ને એ તો ભાઈ કાંઈ બોલ્યા નહીં અને બોલ્યા વગર ચાલ્યા ગયા. પોપટભાઈ આવો જવાબ દીધો ને એટલે કાકી તો કાંઈ બોલ્યા ચાલ્યા વગર ચાલ્યા ગયા. પછી તો પોપટભાઈના ફૈબા આવ્યા અને એણે પણ આ સવાલ પૂછ્યો, એના કાકીએ પૂછ્યો તો ને કે પોપટભાઈ, તમે કાંઈ કામકાજ કરો છો કે નહીં? તો પોપટભાઈ તો મોજમાં ને મોજમાં બોલ્યા કે અમે પોપટભાઈ લહેરીલા, વાતે વાતે પહોરીલા, આંબા ડાળે ઝૂલનારા અને જમરૂખ મરચાં ખાનારા. હવે ધીમે ધીમે તો ભાઈ પોપટભાઈને બધા પૂછવા માંડ્યા કે કાંઈ કામ કરો છો કે નહીં? એના દાદીએ પૂછ્યું, એની મોટી બેને પૂછ્યું, બધાનો એક જ સવાલ કે પોપટભાઈ, કાંઈ કામકાજ કરો કે રખડ્યા જ કરો છો? તો પોપટભાઈ બધાને એકનું એક આ ગાણું ગાઈને જવાબ દે. ઓલું મોજીલું ગાણું હતું કે નહીં, એ મોજીલું ગીત સંભળાવતા કે ભાઈ અમે પોપટભાઈ લહેરીલા, વાતે વાતે પોરહીલા, આંબા ડાળે ઝૂલનારા અને જમરૂખ મરચાં ખાનારા.
હવે એમનો આવો મોજીલો સ્વભાવ જોઈ અને એની મમ્મી હતી ને એની મા, એ એની માને ખૂબ ચિંતા થવા માંડી. એને તો એમ થયું કે ભાઈ, મારા દીકરાને તો બધા કુટુંબના લોકો મેણા ટોણા મારે છે, તો મારા દીકરાને કંઈક કામ કરતો હોય તો કોઈ મેણા મારે નહીં. એટલે એની મા હતી ને ભાઈ, પોપટની મા, એ એની માએ પોપટભાઈને કીધું કે બેટા, તારે હવે કાંઈક કામ કરવું જોઈએ. બેટા, તારે હવે કાંઈક કામ કરવું જોઈએ. તો એની માએ કીધું ને ભાઈ કે કામ કરવું જોઈએ, એટલે પોપટભાઈને તો ખોટું લાગી ગયું. એની માની વાતનું એને લાગી આવ્યું અને એણે તો નક્કી કર્યું ગુસ્સામાં ને ગુસ્સામાં કે મારે હવે રળવા માંડવું છે, કમાવા માંડવું છે. એટલે બીજે દિવસે સવારે મારે કાલે સવારે જ કમાવા નીકળી જવું છે, આમ વિચારી અને પોપટભાઈએ તો પાક્કું કરી નાખ્યું કે બીજા દિવસે મારે રળવા નીકળી પડવું છે. અને એ તો ભાઈ બીજા દિવસની સવાર થઈ એટલે નક્કી કરી અને રળવા નીકળી પડ્યા. હવે જેવી સવાર થઈને એટલે પોપટભાઈ તો તૈયાર થઈ ગયા અને એણે તો એની માતાના આશીર્વાદ લીધા હો ભાઈ. એને મમ્મીને પગે લાગ્યા, કારણ કે કમાવા જતા હતા કે નહીં, એટલે એને મમ્મીને પગે લાગી અને કમાવા જવા નીકળી પડ્યા. ઉડતા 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 ખૂબ દૂર નીકળી ગયા હો ભાઈ, ખૂબ દૂર દૂર. ત્યાં તો દૂર દૂર એક સરસ મજાનું સરોવર આવ્યું. સરોવરના કિનારે એક સરસ મજાનું આંબાનું ઝાડ હતું. આંબાના ઝાડ ઉપર તો ભાઈ પોપટભાઈ જઈ અને બેઠા અને આંબાના ઝાડ ઉપર તો ભાઈ સરસ મજાની કેરીઓ હતી. શું હતું? આંબા ઉપર કેરી આવે કે નહીં? તો પોપટભાઈએ તો ભાઈ સરસ મજાની કેરી ખાવા માંડ્યા, કેરી ખાધી. અને પોપટભાઈ તો ભાઈ આંબાની ડાળે બેઠા કેરી ખાય અને મનમાં વિચાર કરે કે ભાઈ, હું તો કમાવા માટે આવ્યો છું, કમાવા નીકળ્યો છું, પણ આ પૈસા કમાવા કેવી રીતે, કેવી રીતે મારે પૈસા કમાવા? ત્યાં ભાઈ થોડીક વાર થઈને ત્યાં એક ગાયોનો ગોવાળ ગાયો ચારવા માટે નીકળ્યો. ગોવાળને તો ભાઈ બરાબરની ભૂખ લાગી હતી. એને તો આમ આજુબાજુ જોયું ને ત્યાં એને આ આંબાનું ઝાડ દેખાયું અને આંબાનું ઝાડ જોયું ગોવાળે અને આંબા ઉપર સરસ મજાની કેરીઓ ઝૂલતી હતી. તો આંબાની ડાળે તો ભાઈ કેરીઓ ઝૂલતી હતી અને બીજું કોણ ઝૂલતું હતું? હે, ડાળીએ ઝૂલતા પોપટભાઈ પણ એને દેખાણા. એટલે ભાઈ ગોવાળ હતો ને, એણે તો ભાઈ પોપટભાઈને જોઈ અને કીધું કે ઓ મોજીલા પોપટભાઈ, આંબે ઝૂલતા પોપટભાઈ, આપો કેરી ભાંગો ભૂખ, ગાય લઈને પામો સુખ. આવું ભાઈ ગોવાળે કીધું. એટલે ભાઈ પોપટભાઈએ તો ઓલો ગાયનો ગોવાળ હતો ને એને કેરીઓ આપી. કેરી ખાય અને ગાયોનો ગોવાળ તો ભાઈ રાજી રાજી થઈ ગયો અને એણે પોપટભાઈને એક સરસ મજાની ગાય આપી. થોડીક વાર થઈને ત્યાં તો એક ભેંસનો ગોવાળ ત્યાંથી નીકળ્યો. એ પણ ખૂબ થાકી ગયો હતો, એને પણ ભૂખ લાગી હતી. એણે જોયું તો આંબાની આંબાના ઝાડ ઉપર પોપટભાઈ બેઠા હતા અને ગાતા હતા કે આંબાની ડાળીએ લીલા પોપટ, કેરીઓ ખાય છે પટ પટ પટ. તો ભેંસનો ગોવાળ હતો ને એને મૂંઝાયેલો જોઈ અને પોપટભાઈએ પૂછ્યું કે ભાઈ શું થયું છે ભાઈ, ભેંસોના ગોવાળ કેમ મૂંઝાણા છો? તો ઓલો ભેંસનો ગોવાળ કે ઓ મોજીલા પોપટભાઈ, આંબે ઝૂલતા પોપટભાઈ, આપો કેરી ભાંગો ભૂખ, ભેંસ લઈને પામો સુખ. તો પોપટભાઈએ તો હા પાડી અને હા કહીને એણે તો ઓલો ભેંસનો ગોવાળ હતો ને એને કેરીઓ આપી. ગોવાળ તો ભાઈ કેરી ખાઈને રાજી થઈ ગયો અને એણે પણ પોપટભાઈને સરસ મજાની એક ભેંસ આપી. થોડીક વાર થયું ને ત્યાં તો એક ઊંટની વણઝાર લઈ અને એક ઊંટવાળો ત્યાં નીકળ્યો. એ ઊંટવાળો હતો ને એ પણ ભાઈ ઊંટ લઈને ચાલ્યો આવતો હતો કેટલે દૂરથી, એટલે એ પણ ખૂબ થાકી ગયો હતો. એટલે એને ત્યાં વિશ્રામ કરવો હતો, થાક ખાવો હતો, પોરો ખાવો હતો. એટલે આ ઊંટનો જે વણઝારવાળો ઊંટવાળો હતો ને એ ત્યાં આંબા નીચે બેઠો અને ત્યાં તો ભાઈ પોપટભાઈ બોલ્યા, કેમ આજે ખૂબ થાક્યા લાગો છો? તો ઓલો ભાઈ કે હા, ઊંટવાળા ભાઈ બોલ્યા. અને એણે ઊંટવાળા ભાઈને પાછું પોપટભાઈને કીધું કે ઓ મોજીલા પોપટભાઈ, આંબે ઝૂલતા પોપટભાઈ, કેરી આપો ભાંગે ભૂખ, ઊંટ લઈને પામો સુખ. પોપટભાઈએ તો ઊંટવાળાને પણ કેરીઓ આપી અને ઊંટવાળા ભાઈ જે હતા ને એને પોપટભાઈએ કેરી આપી એટલે ઊંટવાળાએ તો ભાઈ રાજી થઈ અને પોપટભાઈને એક સરસ મજાનું શું આપ્યું? ઊંટ આપ્યું. પછી તો ભાઈ બધા પશુઓ લઈ અને પોપટભાઈ હતા ને એ ઊંટ ઉપર સવાર થયા અને ઊંટભાઈ તો અરે પોપટભાઈ તો ઘરે જવા નીકળ્યા કે ચાલો હવે મારી આગળ તો ઘણા પ્રાણીઓ થઈ ગયા છે, હવે હું ઘરે જાઉં. ઊંટની ઉપર બેસી ગયા અને એ તો નીકળ્યા ઘરે જવા. ત્યાં તો રસ્તાની અંદર ભાઈ વચ્ચે રસ્તા વચ્ચે એને રાજાની સવારી સામી મળી. શું સામું મળ્યું? હવે રાજા હતા ને એ તો વિચાર કરવા લાગ્યા કે આ નાનકડા એવા પોપટભાઈ અને એની પાસે આટલા મજાના સરસ મજાના પશુઓ છે, આટલું બધું પશુધન એની પાસે ક્યાંથી આવ્યું? રાજા તો વિચારવા માંડ્યા અને એણે તો જોયું કે આ પોપટભાઈ તો ઊંટ ઉપર બેઠા છે, આ ઊંટની સવારી ક્યાંથી? આ બધું એને શું કામનું? એને તો પોપટભાઈને તો આ કાંઈ કામનું નહીં. એટલે રાજા હતા ને એ બોલ્યા કે અરે પોપટભાઈ, તમે આ ગાયો ભેંસોનું શું કરશો અને આ ઊંટ તમારે શું કામ આવશે? તમે આ બધું મને આપી દ્યો ને. તો પોપટભાઈ કહે, રાજાજી, જો તમને આ બધું પશુધન આપી દઉં ને તો પછી મારી માને હું શું જવાબ દઉં? એની માને કીધું તું ને કે હું કમાવા જાઉં છું, એમ કીધું તું. તો પછી રાજાને શું કીધું કે હું જમ તમને આપી દઉં તો મારી માને હું શું જવાબ દઉં? તો પછી રાજા હતા ને એણે તરત કીધું કે અરે પોપટભાઈ, એમાં શું મૂંઝાવ છો? લ્યો આ હીરા જડિત હાર લઈ લ્યો. આખો સરસ મજાનો મોટો સાચા હીરા જડેલો હાર હો. એ રાજાએ શું કર્યું? પોપટભાઈને આપ્યો. પોપટભાઈ તો આ પશુઓ હતા ને બધા એની પાસે, ગાય ને ભેંસ ને ઊંટ, આ બધા પશુઓ પોપટભાઈએ તો રાજાને આપી દીધા. અને રાજાએ એને શું આપ્યું? હાર આપ્યો. પોપટભાઈ તો રાજીના રેડ થઈ ગયા અને ઘરે પહોંચ્યા. ઘરે જઈ અને એણે તો ઘરનું બારણું ખખડાવ્યું. શું કર્યું? બારણું ખખડાવ્યું અને એની માને શું કીધું ખબર છે? બારણા ઉઘાડો માં, બારણા ઉઘાડો, ઢોલિયા ઢળાવો માં, ઢોલિયા ઢળાવો, શરણાઈઓ વગાડો માં, શરણાઈઓ વગાડો, કમાઈને પોપટ આવ્યો છે, હીરા જડિત હાર લાવ્યો છે. આવું સરસ મજાનું ગીતડું ગાયું હો ભાઈ. ત્યાં તો ભાઈ પોપટની માતા હતી ને, એની મમ્મી, એ તો ભાઈ રાજી રાજીના રેડ થઈ ગઈ અને તરત જ દોડીને બારણું ઉઘાડ્યું. ત્યાં તો ભાઈ પોપટભાઈ સરસ મજાનો હીરા જડિત હાર લઈને સામે ઊભા હતા. એની માએ તેને સરસ મીઠો આવકાર આપ્યો અને પછી તો મા દીકરો ખુશ ખુશ થઈ ગયા અને રાજી ખુશીથી જીવન જીવવા લાગ્યા. ખાધું પીધું ને મોજ કરી.